તો કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. આજના વિડીયોમાં હું તમને અમારી ગુરુવારની બાલ-સભા બતાવીશ, જેમાં અમુક લોકોએ પોતાના ટેલેન્ટનું પ્રદર્શન કર્યું અને જોક્સ કીધા, અમુક લોકોએ નાટક કર્યા, અમુક લોકોએ દોહા કીધા, અમુક લોકોએ ભજન ગાયા. પણ બહુ મસ્ત બન્યો છે. તો તમે વિડીયોને લાઈક કરજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરજો. અને તમારો આખો વીડિયો જોવો હોય ને તો આપણે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક નાખી દઈશું. આખી લાઈવ સભા છે, તો તમે એ પણ જોવાતા આવજો, બહુ મજા આવવાની છે. ત્યાં સુધી હાલો હવે વિડીયોને આપણે આગળ વધારી.
આવી જા મિત્ર, આવી જા. આપણે હમણાં સાતમ આઠમ નજીક આવી રહી છે. સાતમ આઠમમાં તમને ખબર છે, મીઠાઈ બધું, લાડુડા, લાડુડી, અડદિયા, મોહનથાળ, પાક બધું જોઈએ. તો આપણે તમે કહેતા હોય તો આના ખીચામાં બધું પ્રગટ કરી દઈએ. બોલો, કહું છો? હાલો ભાઈ, બોલો, હા કે ના? હા. કાંઈ વાંધો નહીં. આપણે જાદુ કરીએ એમાં કાંઈ કાળી વિદ્યા નથી લાગતી. આ એક હાથની કળા છે, કળા. આપણે ક્યાં ખીચામાં રાખશી? કાંઈ વાંધો નહીં, મજબૂત છે, મજબૂત છે.
ભાઈ, હવે સાંભળી નો મારતો નહીં, બહુ ભાંગી જાય છે.
કશો વાંધો નહીં, કોમેડી માપે, કોમેડી માપે, કંટ્રોલ. આપણે પહેલાં તો આપણે કાળી વિદ્યા ના પાડી તો એ આપણે એક કાળી વિદ્યા વાપરશી. અંતર મંતર છું ઠા, ભંડરમાંથી મીઠાઈ આવી જાય, ખીચામાં વહી જાય. આપણે ક્લાસમેટનો કાગળિયો લઈ કે સાદા પેપરનો? ક્લાસમેટ મોટી બ્રાન્ડ. ચાલો, ક્લાસમેટના કાગળિયા મીઠાઈ આવી જાય. છું હાલ
એ હા,
નીકળી. જો ભાઈ, ઘી પણ વીંટાઈ ગયેલું છે હો, ફૂલ ઘી ભરપૂર પ્રોટીન.
દેશી ઘી એ.
ઢેફલો નીકળો, બતાવો ઢેફલો, ઢેફલો. આપણે જો જેવી તેવી બ્રાન્ડ નથી વાપરતા, ક્લાસમેટ જોઈ લ્યો ભાઈ. ક્લાસમેટ રાખો, ગિફ્ટ ચાખો.
આ હા હા,
વાહ વાહ વાહ, જોતો તો એવો જડી ગયો. આપણે એક આપણે બ્રાન્ડ આપણી જ છે ક્લાસમેટ. એક નવો કાગળિયો બહાર પાડ્યો છે, એમાં આપણે હાસ્ય કલા હોય, એ હાસ્ય કલા આપણે આપણા ખીચામાં ભરી. એ હાસ્ય કલા દેખાય નહીં તમને કોઈને, એ જેની પાસે હોય એને જ દેખાય. હવે આપણે કાળી વિદ્યા નહીં વાપરી, આપણે હાથની કળા વાપરશી, હાથની કળા. તેલ નાખ્યું છે,
અરે ભરપૂર.
કશો વાંધો નહીં.
ડાબા ખીચામાં આપણે ક્લાસમેટનો ચોપડો આવી જશે. ચાલો કાઢો, ડાબો ખીચો બેટા, ડાબો ખીચો. લાડવો મૂકી દ્યો, લાડવો મૂકી દ્યો ખીચામાં, લાડવો મૂકી દ્યો, મૂકી દ્યો લાડવો ખીચા મૂકી દ્યો. અત્યારે નહીં, નહીં બગડે. હાલો કાગળિયો કાઢો, કાઢો, ઓલો દેખાય નહીં એવડો ઈ છે. હાલો ખોલો, હાલો ખોલો કાગળિયો ખોલો. શું નીકળો વાંચો, હાલો
આમાં તો જોક્સ રેખા હે.
વાંચો, હાલો તમારી ફેવરિટ વસ્તુ છે, મસ્કરી નહીં, વાંચો.
એકવાર એક ભાઈ આવ્યો, તેમાં હું લખું આવું. એકવાર એક છોકરો ટીવી જોતો હતો, એમાં એક ટીમ આવ્યું.
બોલ બહુ ઢીલા થઈ ગયા છે, કુલરના, પંખાના, ઘણા માણસોના. આપણે એક બોલ ટાઈટ કરવા જોઈએ છે. હાલો હાથ ઊંચા કરો. આપણે ભાઈ કડુકા ભાઈ આવી જાવ તમે ભાઈ. હાલો ભાઈ, 13 નંબરનું પાનું કાઢી કે 10 નંબરનું? કાંઈ વાંધો નહીં, શાંત શાંત. આપણે બેયનું માન રાખી 13 ને 10 બે કાઢી. આવી જાઓ કડુકાભાઈ. કડુકાભાઈ શું છે તમારું નામ? કડુકાભાઈ
મારું નામ જીગો.
જીગો. પ્રેમથી શું કહે તમને?
કડુકો.
કડુકો, એ તો મને ખબર છે એટલે તું કહું છું. હવે તમારે બોલ બહુ ઢીલા થઈ ગયા છે, આમાં બે ચારના બોલ બહુ ઢીલા થઈ ગયા છે. ઉપર જુઓ. હવે આપણે પેલા 10 નંબરનું પાનું કાઢી. હાલો કાંઈ નથી, ચેકિંગ કરી લ્યો. આમાં પાછળ ફરી જાઓ, કાંઈ નથી. હવે આપણે હાથની કળા બીજા હાથની કળા વાપરી. તેલ કેમ નથી નાખ્યું? કળા થોડીક લાગશે. આ તો કળા હાથમાં આવી ગઈ. હાલો હાલો, પેલા 10 નંબરનું કાઢી કે 13 નંબરનું? હાલો પેલા કડુકા ભાઈ 10 નંબરનું પાનું કાઢો.
ક્યાં છે આમાં?
કાઢો તમે ગમે એ ખીચામાં હાથ નાખો. આ ખીચામાં હાથ નાખો. મસ્કરી કરવામાં કાઢો. નીકળો, કયા નંબરનું છે? હાલો 10 નંબરનું જ નીકળો ભાઈ, 10 નંબર હો, ચેકિંગ કરી લ્યો. છે 10 નંબર?
10 નંબર.
10 નંબર. હાલો રેડી મેટલ. હવે આપણે 13 નંબરનું પાનું કાઢી. 13 નંબરનું પાનું કાઢો, એને મૂકી દો. હવે ઓલા ખીચામાં હાથ નાખો. મસ્કરી કરો માં જીગાભાઈ તમે. કડુકાભાઈ આ ખીચામાં હાથ નાખો.
મસ્કરી નહીં, માણામાં છે. જીગાભાઈ ક્યાં ગયો? મસ્કરી નહીં કાઢો. નીકળે જોયું? કેટલા નંબર છે? 10 ને 3 13, 13 mm. ભાઈ જોઈ લ્યો ભાઈ, ઓરા ભાઈ.
13 નંબર છે હો.
રેડી. હાલો, 13 નંબર તમારા જેવા મોટા હાટું ટાઈટ કરવા રાખ્યો. હાલો, કાંઈ વાંધો નહીં. હવે તમે આપણે 10 વાગ્યા પછી પ્રોગ્રામ રાખી ટાઈટ કરવાનો, કાંઈ વાંધો નહીં, વયા જાવ. હાલો, હવે આપણે બહુ થઈ ગયું જાદુગર, હવે બે ચાર આપણે હાસ્ય કલા કરી નાખી. એક દી આપણે મારો ભાઈબંધ, એક પાકો ભાઈબંધ, નામ હતું એનો ઉકો. ઉકો જોકે અમારે બેયનો જન્મ જોકે નાનપણમાં જ થયેલો. હું ને આપણે એક જીગાભાઈ, આપણે કડુગો, અમે બે રહ્યા રાજકારણી. આમ જાતા હતા ગાંધીનગર વિધાનસભામાં. અમને તમને ખબર છે ભાજપ સરકાર આપણી, અમે અહીંયા જતા હતા, અમારી બેઠક હતી, ચૂંટણી હાલતી હતી. આપણી ગાડી તમને ખબર છે ડસ્ટર હતી. અમે જતા હતા અમદાવાદ નેશનલ હાઈવેમાંથી. એ એક સીટ ટુકડાવાળો કયું ન આડો આવતો હતો, આડો આવતો હતો. મેં કીધું ભાઈ તું હાઈક હાઈક. મેં કેટલે હોરન માર્યા, સમજ્યો જ નહીં. પછી તો આપણી ભાજપની ગાડી રાજકારણીવાળી આગળ ધજા હોય અને પછી આપણે વોકી ટોકીમાં જ બોલ્યા, ચલતી હવા સે હટો. તા તો ઓલો ધજા જોઈ ગયો આપણે ભાજપની. પછી તો ભાઈએ લીવરની ફટકી મારી અને એ કાંઈ ભાગ્યો હે. આગળ ઓલા ડાયવર્ઝનની ગાડી આવી, ડાયવર્ઝનનું બોડિયું આવ્યું, દેખાણું નહીં ભાઈને. ગયો જય લીલે લીલા પોલિયામાં ગયો, ગરી ગયો અંદર. પછી આપણી ગાડી ઊંચી રહી, તમને ખબર છે ડસ્ટર, આપણે ઉતરી આમ સાઈડમાં હેઠી, હું ઉતરો. પછી મેં મારા ભાઈ કડું કરીને કીધું તું ગીત બંધ કર્યું, જરીક માણસને બહાર કાઢું. ગાડી ઊંધી પડી ગઈ. મેં કાચ તોડ્યા અને પછી દરવાજો ખોલ્યો. દરવાજો ખોલીને કાઢ્યા બે માણસને બહાર. મેં કીધું હું થયું, કાંઈ થયું નથી. ત્રણ માણસ હતા, બે માણસને તો વાંધો ન આવ્યો, એક માણસને જરીક બહુ જાજો ઘાયલ થઈ ગયો હતો. જીગો તા બરોબર ગીત બંધ કરીને બહાર નીકળ્યો આપણે કડુકો. મેં કીધું ભાઈ તું 108માં ફોન કર અને જલ્દી બોલાય, ઘાયલ છે, ખોટા મરી બરી જાહે, આપણે ખોટા ઠૂઠે સડી જાય. તા તો જીગાને ફોન આવ્યો માંથી અમદાવાદથી, ગાંધીનગરથી. મેં કીધી ફોન મૂક તું, એ આપણે પછી પૂગી વળા હે, ચૂંટણી થઈ જાય પછી. જીગાને કીધું ફોન કર તું 108માં. જીગો કે 108ના નંબર દે. આવા કરે. પછી મેં કીધું રહેવા દે તું, હું ફોન કરી દઉં. હાલો કાંઈ વાંધો નહીં, હવે હસતા રહ્યો ને હસાતા રહ્યો. અસ્તુ, જય સ્વામિનારાયણ.
આ ભૂમિ મર્દોની ભૂમિ છે ભાઈ, માઈ કાંગલાની ભૂમિ નથી. અને એમાંય આપણે તો રહ્યા સહજાનંદી સિંહ, આપણો આકલો થોડોક કાંઈ મોડો હોય. અહીંયા બોલીએ તો ભાઈ વદર સંભળાવવો જોઈએ કે ગુરુકુલમાં કાંઈક કાર્યક્રમ હાલે છે, તો થઈ જાય પાછું એકવાર જય સ્વામિનારાયણ. હરિયલ ઘરે ન હોય ને જેના ફરિયામાં કુંજર ફરે, બાકી વયની વાતું ન હોય, કેર બચાને કાગડા અને વળે નહીં કાંઈ દુનિયામાં, કરે ગેંગેક ફેફે, પણ ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા આવે ને મજા કંઈ ઓર આવે જો બે કદમ મોતના ભરી લ્યો. આવા અનેક બારવટિયા અને રાજાઓ થઈ ગયા. એમાંનો એક બારવટીયો એટલે વાવડી રામવાળો. આ રામવાળો એ 1872ની અંદર અમરેલીમાં ગાયકવાડ સરકારનું રાજ હાલે ને એ વખતમાં આપણે આ કાઠિયાવાડનું નાનકડું એવું ગામ વાવડી અને ન્યાનો મુઠ્ઠી ઉછેરો માનવી એટલે વાવડી રામવાળો. આવો આ રામવાળો જેદી બારવટે ચડે છે ને બારવટા ખેલવાને એ કોઈ નાની સૂની વાત નથી અને જેવા તેવાથી કોઈ દી બારવટા ખેલાય નહીં. આ રામવાળો બારવટે ચડે છે, એની જવાની આવે છે. ઘટમાં ઘોડા થનગને ને આતમ વિજે બાણ, અણડીઠેલી ભોમમાં યુવાન માંડે આંખ. આવો રામવાળો છે અને એ 1872ની અંદર બારવટે ચડે છે. વાયે ફરકે મુસળિયું, રિયલ જમકે દંત, જોઈ લ્યો પટોણા વાર્યો હતો લોબડિયારીનો દંત. અને તેથી ગાયકવાડ સરકારને પત્ર લખે છે કે તમારે જેટલા બંદોબસ્ત મેલવો એટલા મેકી દ્યો, પણ જો ધોરેજી ધારીને ધમરોડું અને અમરેલીને ભાંગું ને તો માનજો આ રામવાળો બોલ્યો તો. અને તેથી એ બારવટે ચડે છે, એ ઘોડો અને એ અહવાર બાગડદા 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 નીકળે છે. અને હાલતો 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 એક પછી એક ગામ મંડી ગયો છે ભાંગવા. અને તેથી અમરેલીની ગાયકવાડ સરકારમાં એક મરાઠા યુવાન છે, એ નવી ભરતી થઈને ત્યાં ચાકર તરીકે ફરજ બજાવવા આવેલા. અને તેથી એની પાછળથી એની પત્નીનો પત્ર આવે છે કે તમે ગાયકવાડને ત્યાં નોકર તરીકે ગયા છો એક ફરજ બજાવવા, પણ તમે જોઈજો, અમે સાંભળ્યું છે કે વાવડીનો રામવાળો છે એ બારવટે ચડ્યો છે ને એક પછી એક ગામ મંડી ગયો છે ભાંગવા, તમે જોઈજો ક્યાંક હાલતા હાલતા એનો ભેટો ન થઈ જાય ને અમારે રોવાના દાડા ન આવે. તેથી એની પત્ર લખે છે ને આ રામવાળો એક બાજુ બારવટે ચડ્યો છે, એક પછી એક ગામ મંડી ગયો છે ભાંગવા અને ગાયકવાડ સરકારને હેરાન હેરાન કરી દીધી છે. ગાયકવાડ સરકાર સાંજે હુવા જાય છે પણ નીંદર નથી આવતી, આમથી આમ ને આમથી આમ પડખા ફરે છે પણ એને નીંદર આવતી નથી. ની રાતોરાત સભા બોલાવે છે કે હવે તમે રાત દી એક કરો પણ આ રામવાળાને પકડો. આવો રામવાળો એ બારવટા ખેલવા નીકળો છે અને તેથી આખી અમરેલીને ગાંડી કરી છે, પણ એ આખું અમરેલી એને પકડવા ગાંડું છે. કેવું લાગે? અમરેલી ગેટ ગાંડી ગાંડી રે ગાંડી, અમરેલી ગેટ ગાંડી ગાંડી રે ગાંડી, ત્યાં છે પોલીસ જાજી ભૂપત ચલાવે ગાડી. અમરેલી ગેટ ગાંડી ગાંડી રે ગાંડી, જ્યાં છે પોલીસ ગાંડી ભૂપત ચલાવે ગાડી.
અસ્તુ, જય સ્વામિનારાયણ.
તો મિત્રો, આ હતી આપણી ગુરુવારની બાલ સભા. જો તમને ગમી હોય તો લાઈક કરી નાખજો અને આખો વિડીયો ને આપણી ડિસ્ક્રિપ્શનની લિંકમાં આખી લાઈવ તો બહુ મજા આવશે જોવાની, તે એકવાર જોતા આવજો. અને હવે બીજા મળી બીજા જ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.